એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચમા દીએ મારા મનસુખિયાના કાંઠે એના કર ભાગલાની આજ મકવાણાની મારી ચામુંડા આવી બાપ. હે હા, મારો રાહુલ ભુવાની મોજ. હા, મારો મનસુખિયા બાપ, દુનિયાની માલિકો કદાચ ચામુંડ માથે ભરોસો રાખજે. આજ કદાચ ચામુંડાએ બાવડું પકડ્યું છે ને બાપ, તો તને ઘડી બે ઘડી રેઠો નહીં મેલું બાપ. હો.
રાહુલભાઈ માતાજી સિકોતર રમવા આવ્યા ભાઈ, એટલે મારે બધાને રાવણ દેવ નો દીકરો છો ભાઈ. હા, એટલે બધાને વિનંતી કે એક બે મિનિટ માટે બધા હાથ ઊંચા કરી નાખો બધા. હા, અને માતાજીનો રાહાડો ગાવો છે અને એ રાહાડાની માલિકો તાલી વગાડવાની છે. જગદંબા રાહાડે રમતા હોય ને આપણે તાલી વગાડો. અને સુનિલભાઈ નખમાં રોગ હોય જો ભાગીને ભૂકો ન કરી નાખે ને ભલા માણસ તો મારી દરિયાની દેવ નો કહેવાય બાપે. અને એ જગદંબા રાહાડે રમતા હોય પણ કેવા એ રાહાડે રમે માડી બેડા લે રે રમે દરિયાની દેવા માડી રાહાડે રમે માં.
રાહાડે રમે મારી બેલ રમે માં.
જય જોગી, જય જોગી. એ ગાંજા રે જોઈ જોગી નું કાટા રે જોઈએ, એ ગિરનારી બાવો મારો, જોનાનો જોગી મારો, ગિરનારી બાવો મારો, જૂનાગઢનો જોગી જો. અને જોકે કિશનભાઈ, હમણાં છવ્વીસ તારીખે મહાશિવરાત્રી આવે છે. અને સાહેબ જુનાગઢની માલિકો જાવ એટલે મિનેશભાઈ રાવટી રાવટી હોય, બધા સમાજની રાવટી હોય, અને એમાંની એક રાવટી મારા લક્ષ્મણ બાપુ બારોટની રાવટી ભાઈઓ. અને જ્યાં ભજનિયા ગવાતા હોય, ગીતડા ગવાતા હોય, ભજનિયા ગવાતા હોય, ત્યાં કિશનભાઈ કેવું ગવાય? એ જેમ જડું બે એ મોરલી માથે કારો નાગ જો, એવા ગરવાની માથે રે રૂખડિયો ચડો ગયો. એ રૂખડ બાબા તો સુરાનરને કોણ શીખવે પછી બાપા રણે ચીડાની રીત. માથા માથા એ પડી જાય બાપા જેના મેદાનમાં. પણ એ સાહેબ સુરવીર કોને કહેવાય રાહુલભાઈ? કોઈ બેન દીકરી અબલાની વાહે ચડ્યા હોય અને એની વાહે ખપી ગયા હોય ને એને સુરવીર કહેવાય. એ કોઈ લૂંટારા ગાયું વારીને જાતા હોય અને એની માલિકો કામ આવી ગયા હોય ને એને સુરવીર કહેવાય. હા, બાકીના હમણાંના સુરવીર નહીં. બે લેવાઈ ગયું હોય, બે નેફે બાંધી હોય અને અમદાવાદ થી રાજકોટ હાઈવે ઉપર ચડે ને પછી જોટામાં વી ગયા હોય. હા, ઈ જાગૃત થઈને પછી એમ કે મારો પારિયો બેહારો, એનો પારિયો નહીં, ઘરની બારી એનો બેહારાય ભાઈ.
એ ભલામણા ઢોલ તો ઘણી પ્રકારના વાગે મિતેશભાઈ, લગ્નનોય વાગે, આમૈયાનો વાગે, ફુલેકાના વાગે, પણ એક જ ઢોલ એવો વાગે બુંગિયો. હે બુંગિયો ઢોલ વાગે ને તો સુરવીર હોય ને એના રૂવાડા સમ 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 બેઠા થાય. અને બરસી કટાર ભાલો લઈ અને એ દુશ્મનનો દાંત વાલે ઢોલ વાગતો હોય ઢીંગાણાનો કેવો વાગે ભાઈ? હે
નથી કરવી કોઈની હાજી રે, નથી કરવી કોઈની હાજી રે, કરવો એક લીધની રાજી રે. અકબર તું સલામની આશા, અકબર તું સલામની આશા રાખતો હોય ત્યાં રાખજે. રાણો મારો રાણાની રીતે, રાણો મારો રાણાની રીતે.